હમ સર મેં આવા ઘણા બધા બોક્સ બનાવે છે તમે કહેતા હો તો વેચી દો બધાને

તો અરે રાધા હું કહું છું બધાને સાંભળો દોસ્તો આજે સવારે રાધાએ મને ફોન પર જણાવ્યું હતું કે ટીચર્સ ડે નિમિત્તે પ્રિન્સિપાલ સાહેબ અને મેડમને સરપ્રાઇઝ આપી છે એટલે આજે રાત્રે 12 વાગે હું બધાને કોઈ પણ બહાને ગેટ પાસે ભેગા કરીશ તું ગિફ્ટ લઈને આવી જજે થેન્ક યુ હર રાધા વાહ હું તો ધન્ય થઈ ગયો આવા કળિયુગમાં પણ आवा महान गुरु अने mm. आवा महान चेला चेली जन्मे छे mm. सीखो सीखो आ बे जणा पासे थी कई सीखो के राधा ते फोन पर मारी साथे बात करी ત્યારે જ મને શંકા પડી ગઈ હતી કે તું પ્રેમનું નાટક કરી રહી છે કારણ કે તારા અવાજમાં સચ્ચાઈ નહોતી રાધા હું પ્રેમી જરૂર છું પણ મૂર્ખ નથી અને એટલા માટે જ હું મારા બચાવની તૈયારી કરીને જ આવ્યો તો તે ભલે પ્રેમનું નાટક કર્યું પણ મેં મેં મારું વચન પાડ્યું છે કારણ કારણ કે હું તને પ્રેમ કરું છું રાધા I love you, Radha. Huh? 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 અ વિક્રમ તો માનસિક જાદુગર એક કે ફસાતો નથી બસ તમે એનો ગુસ્સો બાઈક પર શા માટે કાઢો છો મગર મસને ફસાવા જો માછલીની જાડ નાખશો તો ના જ ફસાઈને મારી પાસે એક આઈડિયા છે તો બસને જલ્દી બીજું શું છે રાધા નથી ચા શું થયો કી राधा आई लव यू राधा विक्रम ने जोड़े क्या अच्छे विक्रम हां अरे राधा सोचा बधुक